સુરતના શિવ શક્તિ કાપડ માર્કેટની આગ છત્રીસ કલાક બાદ કાબૂમાં. શિવશક્તિ કાપડ માર્કેટમાં લાગી ભયંકર આગ છત્રીસ કલાક બાદ કાબૂમાં આવી, પરંતુ કરોડો રૂપિયાનું નુકસાન થયું. આ ઘટનામાં ફાયર ઓફિસર ગંભીર ઇજાગ્રસ્ત માટે ઓપરેશન કરાવવાની નોબત. છવ્વીસ ફેબ્રુઆરીની રાત્રે આગ કાબૂમાં લેવા માટે તનતોડ મહેનત કરતા ફાયર વિભાગના કર્મચારીઓએ જીવના જોખમે ફરજ બજાવી. આ દરમિયાન ફાયર ઓફિસર જયદીપ ઈસરાણી આગ બુઝાવવા ગયા ત્યારે ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા.
ભાઈ ઈસરાણી છે. હું માન દરવાજામાં ફાયર ઓફિસર છું અને હાલ અમે અમને ગઈકાલે આઠ વાગ્યાનો કોલ મળેલો આગનો, આઠ સાડા આઠ અંદાજિત, અને જેમાં હું ને મારી ટીમ ગયેલા. અમે ગયા ત્યારે જોયું કે ભાઈ ત્યાં ત્રણ બિલ્ડિંગ, ત્રણ માળ પૂરા પકડાઈ ગયેલા છે. એટલે અમે ઘટના સ્થળે પહોંચી અને બીજા ફાયર સ્ટેશનને અમારા તમામ અધિકારીઓને જાણ કરેલું અને ત્યાં અમે આગ બુઝાવવાનું ચાલુ કર્યું. પણ જોત જોતામાં આગ એટલી વિકરાળ સ્વરૂપ પકડી ગઈ, જેના લીધે પાંચ ફ્લોર પકડાઈ ગયેલા હતા અને જેને પ્રયાસ કરવાનો અમે કાબૂમાં પ્રયાસ કરવાનો ખૂબ જ ટ્રાય, બધી જ ટ્રાય, બધા સાધનો ફાયર બ્રિગેડના, અમારી હાઇડ્રોલિક પ્લેટફોર્મથી લઈને તમામ મોટા મોટા સાધનો યુઝ કરેલા, પરંતુ તો બી કંટ્રોલમાં આવતી ના હતી, કેમ કે ત્યાં મટીરિયલ પોલિસ્ટર અને કાપડ જે પેટ્રોલ નું એક એક પ્રકાર છે, એના લીધે આગ વધતી જ જતી હતી. અને રાતે ગઈ કાલે રાતે સાડા અગિયારની આસપાસ મારા ટીમને મેસેજ મળ્યો કે આપણે બિલ્ડિંગની અંદરથી બહાર નીકળીએ. એટલે અમે બહાર નીકળતા હતા, કેમ કે લેટ નાઇટ થઈ ગયેલી ને આગ થોડીક વધારે હતી, ધુમાડો વધારે હતો. એટલે અમે બહાર નીકળતા ત્યારે મારો પગ એક કુંડીની અંદર આવ્યો અને જેમાં પગ અંદર ઘૂસી ગયેલો અને જે હાથમાં બધો વજન આવી ગયો, જેમાં બે મારા ક્રેક થયેલા છે. એક માઇનર ક્રેક છે, એક મેજર ક્રેક છે. મેજર ક્રેકમાં સવારે ઓટીટીમાં ઓપરેશન નોર્મલ કરેલું છે અને તો બી હજી એવું લાગશે તો પછી એક બીજું કરવું પડશે વીકની અંદર.